નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે આવી ગયા છીએ GHOGHA RORO terminal, એટલે ઘોઘા રોરો ફેરીમાં. અને હું તમને આમના વિશે ઘણી જે માહિતી મારી પાસે જે મને મળશે એ હું તમને આપતો રહીશ. તો અત્યારે આપણે લગભગ મધદરિયે આવી ગયા છે, કારણ કે સવારે 8 વાગે આપણો જે રોરો ફેરી છે સવારે 8 વાગે ફીટ 8 એક્ઝેક્ટ 8 વાગે નીકળી ગઈ હતી. અને અત્યારે કેટલા વાગ્યા? અને અત્યારે વાગી ગયા છે 9. તો મિત્રો આ છે આગળનો ભાગ અને ઉપર છે પાયલોટિંગ કેબિન, જ્યાંથી કદાચ ઓપરેટ કરતા હશે આખા જહાજને. તે ઉપરની સાઈડ છે અને આ આગળનો ભાગ છે. અને હવે હમણાં આપણે ઉપર પણ જઈશું. અત્યારે જે આ ભાગ તમને બતાય છે તે પાછળની સાઈડ આપણી ફોર વ્હીલર મૂકેલી છે અને ત્યાર પછી ઉપર બીજા માળે જેમાં બધા બિઝનેસ ક્લાસ ને 1 ક્લાસ ને 2 ક્લાસ ને એવા બધા અલગ અલગ 3 પ્રકારની ટિકિટ છે, 400, 800 ને 1200 રૂપિયાની, જેમાં આપણે 800 રૂપિયાવાળી ટિકિટ લીધેલી છે. ત્યાર પછી જો કોઈ આ જહાજમાં મહત્વનું હોય તો નો સ્મોકિંગ અને થૂકના મના હે, સ્વચ્છતા ચાલુ, એ રીતના બધા મેન બોર્ડ લાગેલા છે. એટલે અને સ્વચ્છતા પણ એવી જ છે કે કોઈ થૂકેલું કે કોઈ ખરાબ વસ્તુ નથી. અને ઓલી બાજુથી આપણે એક સાઈડથી ઉપર જવાનું છે, તો હવે આપણે જઈએ ઓલી સાઈડથી ઉપર અને જોઈએ કે કેવો પાછળનો વ્યૂ આવે છે. અને આપ જોઈ શકો છો આ દરિયાનું વાતાવરણ, અહીંયાથી નીચે જવાય છે અને અહીંયાથી આપણે જે ફોર વ્હીલર ને એવું બધું મૂકેલું હોય, ટ્રક ને ટુ વ્હીલર, ત્યાં આપણે જઈ શકાય છે. અને આ એની જરૂરિયાત પ્રમાણેના નાડા મૂકેલા છે અહીંયા. મિત્રો અત્યારે પવન એટલો બધો છે ને તે લગભગ તમારા સુધી અવાજ પહોંચાડવો મુશ્કેલ છે. પણ કંઈક આગળનો ભાગ તમને તો અહીંયા કંઈક રસ્તો છે જહાજને ઊભો રાખવા કે એવા કંઈક કામમાં લેવાતો હોય છે. ત્યાર પછી આ નાડા છે, આ બાજુ છે, પેલી સાઈડ પણ નાડા છે અને આગળની સાઈડ કંઈક આ રીતનું આખું એનું વ્યૂઝ ને આ રીતનું આખું વાતાવરણ ને વસ્તુ પડેલી છે. તો મિત્રો હવે આપણો છે આ બિઝનેસ ક્લાસ, જે જોઈએ અંદરનું વાતાવરણ શું છે.
પરેશભાઈ, તો મિત્રો, આ છે બિઝનેસ ક્લાસ. બિઝનેસ ક્લાસમાં કંઈક આ રીતનું સિટિંગ હોય છે અને આગળની સાઈડ છે કેબિન. એ કેબિન જે છે એ કેન્ટીન કેબિન છે, જે આપણને પાણી 20 રૂપિયામાં મળે છે, સમોસા 70 રૂપિયાના બે, 30 રૂપિયાની ચા અને આ બાજુ ટીવી છે. અને જેવા બિઝનેસ ક્લાસની બહાર તમે આવી જાઓ એટલે આગળની સાઈડ દાદરો છે, એ દાદરો ચડીને આપણે છેલ્લા ઉપર છત ઉપર જઈ શકીએ છીએ. આ દાદરો છે છત ઉપર જવા માટેનો અને આ છત ઉપરનું કંઈક વાતાવરણ આવું છે, જ્યાં સામેની સાઈડ બાળકો રમી રહ્યા છે અને આ બાજુ બધી બેન્ચો નાખેલી છે બેસવા માટેની. આપણે બાકડા પણ કહેતા હોઈએ છીએ, બેન્ચો પણ કહેતા હોઈએ છીએ. અને આ બહુ મોટું ગ્રાઉન્ડ છે, મોટો આખો ટ્રક વળી જાય એવું મોટું આખું આ ગ્રાઉન્ડ છે. અને આ બાજુ છે કાફે, જ્યાં મળે છે આપણને. મેં હમણાં પૂછ્યું તો પીઝા મળે એટલું ખાલી કીધું, એટલે ખાલી પીઝા મળે છે, જે 250થી શરૂ થઈ અને સ્વીટ કોર્ન છે એના 300 રૂપિયા ભાવ છે. એ રીતનો કંઈક 300, 250થી માંડીને 300, 400 રૂપિયા સુધી અહીંયા પીઝાનો ભાવ છે. અને ઉપરનું કંઈક આ રીતનું વાતાવરણ છે. હવે હું તમને લઈ જાઉં પાછળની સાઈડ. તો મિત્રો, આપણે આવી ગયા પાછળની સાઈડ. તો અહીંયા પણ દાદરા છે અને આ બાજુ સીડી છે, પણ આ બાજુ જવાની ના પાડે છે. આ બાજુથી આપણે નીચે ઉતરી શકીએ છીએ. અને આ આપણું ફોર વ્હીલ જે લાવ્યા હતા પાછળની સાઈડથી, જે એટલે કે જ્યારે આપણે ઘોઘા જહાજ ઊભું રહે જ્યારે, તે વખતે આ ભાગ છે એ આપણે જમીનની સટોસટ આવે એટલે આગળથી વાહન આવી અને અહીંયા રાઉન્ડ લઈ અને અંદરની સાઈડ મૂકી દે છે. અને આપણે અહીંયાથી દાદરા જેવું જે છે ત્યાંથી હાલતા ઉપર આવી જવાનું હોય છે. અને એક, બે ને ત્રણ માળ છે કુલ. અને આ રીતનો કંઈક પાછળનો સીન આ રીતનો છે, જે ખૂબ પવન છે, મજા પણ આવે છે. અને એક વખત અહીંયા આવવા જેવું ખરું. 7 વાગે એન્ટ્રી હોય છે અને 8 વાગે, એક્ઝેક્ટ 8 વાગે જે ફેરી છે તે ઘોઘાથી સવારે 8 વાગે નીકળી જાય છે કમ્પ્લેટ. અને કંઈક આ રીતનો દરિયાનો સીન હોય છે, આ રીતનો સૂરજ, આ રીતનો સવારનું વાતાવરણ. થોડું વાતાવરણ ધૂંધલું છે એટલે કદાચ તમને વિડીયોમાં આગળનું નહીં બતાતું હોય, પણ કંઈક આ રીતનું વાતાવરણ આખું છે. અને આ રીતે બધા સેલ્ફીઓ લે છે, રીલ્સ ઉતારે છે અને બધા ખુશી મજામાં ઉપરની સાઈડ આરામ પણ કરે છે. કારણ કે મિત્રો પવન, વાતાવરણ એટલું ઠંડુ, એવો મસ્તીનો પવન અને અહીંયા વરસાદ પણ નથી. મેન વસ્તુ એ છે. અહીંયા ઉપર એસી છે, આ બધા એસી છે જે બિઝનેસ ક્લાસમાં અત્યારે એસી હતા એટલે એના કદાચ હશે. અને આ બાકડે બધા આરામ ફરમાવે છે. તો મિત્રો મેં તમને બતાવ્યું સામેની તરફ પાછળની સાઈડ કેબિન છે, જ્યારે અહીંયા આગળની સાઈડ જે છે તે તો મિત્રો આ આગળની સાઈડ છે પાયલોટ કેબિન, જ્યાં લગભગ પાયલોટ હશે કે એને કેપ્ટન કહેવાતા હશે કે તો કેપ્ટન કેબિન અને પાયલોટ કહેવાય. આમ તો પાયલોટ નહીં, કેપ્ટન જ કહેવાય, એટલે કેપ્ટન કેબિન આગળની સાઈડ કેપ્ટન કેબિન છે. અને અત્યારે આ બાજુ જાય છે અને આ સાઈડ પાછળની થાય છે. અને કંઈક આ રીતનું આખું વાતાવરણ છે. અને આ રોરો ફેરી જે GHOGHA RORO terminal કહેવામાં આવે છે અને 400, 800 અને 1200 રૂપિયા અત્યારની હાલ ટિકિટ છે. જ્યારે આપણી ફોર વ્હીલ હોય કે આ સોલ્ટેજ એટલે 7 સીટર આપણી ગાડી હતી, જો એ 7 સીટર હોય તો 1000 રૂપિયા લેશે. બાકીના ભાવની તો આપણને ખ્યાલ નથી, પણ આ હતી માહિતી. જ્યારે ચા અને સમોસાના 30, ચાના 30 રૂપિયા લે છે, સમોસાના 35, એક નંગના પણ 70 રૂપિયાના બે, અને પાણીની બોટલના તો 20 રૂપિયા જ હોય છે. અને તો નોર્મલ જ કહેવાય. એક પીઝા જે છે એમનો ભાવ થોડો અમને વધારે લાગ્યો કે 250થી સ્ટાર્ટ થાય છે અને 450, 500 સુધીના એમના ભાવ જાય છે. બાકી તો બધું બહુ વ્યવસ્થિત છે. અને એક વખત આ પ્રવાસ માણવા રેખો ખરો, સુરત જવા રેખું ખરું. જો અહીંયા અમારા બે મિત્રો છે તેની મસ્તીમાં મશગુલ છે. પારસભાઈ મજામાં? જો આ બંને મિત્રો મુસાફરીમાં અમારી સાથે છે અને બીજા બે પણ છે, પણ હવે એ બે ના નામ હું નહીં આપી શકું, પણ આ બંને મિત્રો અમારી સાથે છે હાલમાં. તો કાં કેમ રહ્યો અનુભવ તમારો? મજા આવી? ફરી વખત આવવા જેવું ખરું આમાં? 800 રૂપિયામાં સાદી 400ની ટિકિટમાં હોય, 800માં ન હોય, ખાલી સીટ. <laughs> જો મેં તમને ઉપર રહેવાનો ને ફરવાનો શોખ હોય ને તો 400 રૂપિયા વાળી ટિકિટ લેજો, 800 રૂપિયાનો ખર્ચો ન કરતા. અને ટુ વ્હીલના 100 રૂપિયા લે છે, એટલે ટુ વ્હીલ માલપા મૂકી અને બેસી જવાનું. પછી જ્યારે જ્યારે શરૂઆતમાં ઉપડે ત્યારે 10 મિનિટ આપણી સીટ ઉપર આપણે બેસવું પડતું હોય છે અને 10 મિનિટ પછી આપણને એ લોકો સિક્યુરિટી મારે અને આપણે ઉપર બોલાવી લેતા હોય છે. કોઈ ઉપર જઈ શકે એ રીતની વ્યવસ્થા અહીંયા છે. એટલે જો તમારે મજા માણવાનું આવવાનું હોય તો સાદી ટિકિટ લઈ, 400 રૂપિયાની ટિકિટ લઈને તમે પરિવાર સહિત આની મુસાફરી કરી શકો છો. Access to class. Okay sir. તો મિત્રો, છે આખા જહાજનો સીન. હું ઠેઠ પાછળની સાઈડ ઊભો છું અને તમને બતાવું છું આખો વ્યૂ કે આખું જહાજ કેટલું લાંબુ છે અને એમાં કઈ રીતની ગેલેરી છે, કઈ રીતની વ્યવસ્થા છે. હવે જે આપણે આવવાનો જે જગ્યા છે તે હું તમને બતાવી દઉં. જો આ આપણે આવવાની જગ્યા છે. એક વખત ઉપર આવી ગયા આપણે ત્યાર પછી આપણને નીચે જવા દેતા નથી. અને જો કોઈ ઇમરજન્સી કારણ હોય, કોઈ દવાનું છે કે એવું કાંઈ, તો આપણને એકદમ નીચે જવા દેશે, પણ આપણી ફોર વ્હીલ સુધી ત્યાં સુધીમાં આપણને પહોંચવા દેતા નથી. અને કંઈક આ રીતનું આખું વાતાવરણ છે. અને નીચેથી આપણે નાસ્તો પણ ઉપર લાવવા દેતા નથી. જો કોઈ આપણે નાસ્તો કે એવું કંઈ લાવીએ તો આપણને તે નીચે બેગમાં મુકાવી દેશે અને ઉપર નાસ્તો લાવવાની મનાઈ છે, આપણે ફક્ત પાણી લાવવા દે છે. તો મિત્રો, બિઝનેસ ક્લાસમાં આપણે લીધી હતી ટિકિટ અને વાગી ગયા છે 11 અને કહે છે કે હજી 12:30 પહોંચશે. અમને એમ હતું કે 8, 9, 10 વાગે પહોંચી જઈશું, પણ પછી ખબર પડે કે અહીંયા તો 12 વાગશે. તો હવે જોઈએ, 12:30 ઉતારશે, થોડી નીંદર આવે, પાછા સૂઈ જઈએ, કારણ કે બહાર વરસાદ શરૂ થઈ ગયો એટલે બહાર નીકળાય એવું છે નહીં, તો થોડોક આરામ કરી લઈએ.